Taj hotel gate of India જોઈ લીધો છે, તાજ હોટેલ જોઈ લીધી છે.
Incredible. Mumbai is very nice. Beautiful weather.
આ મુંબઈનું ઘોડા છે. અહીંયા જો કે બોટ મુકેશ અંબાણીનું ઘર આવ્યું છે. જો કેવું મસ્ત છે, એક નંબર હો ભાઈ. હીરો હિરોઈનો બધા છે ને દર્શન કરવા આવે છે. કવડી મોટી બિલ્ડિંગ જો ભાઈ. હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં? તો મજામાં મજામાં રહીશો. તો સવારના વાગી ગયા છે સાત અને અમે જઈએ છીએ મુંબઈ. મુંબઈ જવા માટે નીકળ્યા છીએ અહીંયા પાલઘરથી. કા મુંબઈ જવાનું છે?
મુંબઈ જ છે આપણે, પણ ગેટ ઓફ ઇન્ડિયા જવાનું, મેઇન સિટીમાં જવાનું છે.
આપણે અત્યારે તો આપણે પાલઘર, હા અત્યારે તો આપણે પાલઘર છીએ અને હવે જાઓ,
હા, ટ્રેન છે, હાલો જલ્દી ટ્રેન પકડાય.
હા તો હવે જવાનું છે આપણે ગેટ ઓફ ઇન્ડિયા. તો ચલો કન્ટિન્યુ. પહોંચી ગયા છીએ રેલવે સ્ટેશને અને ટ્રેન છે સાડા સાતની. હું ભરતભાઈ સાડા સાતની છે ને?
હા,
Good morning Adi, good morning.
Good morning.
ક્યાં જવાનું છે આપણે?
આપણે જવાનું છે મુંબઈ, મુંબઈ
મુંબઈ દર્શન.
Mumbai India Gate,
દર્શન. હા, ઇન્ડિયા ગેટ નહીં, gateway of India અને તાજ હોટલ ને બધું.
gateway of India બધું જોવાનું છે આપણે. કા તો આપણે પાલઘરથી મુંબઈ સેન્ટ્રલ પહોંચી ગયા છીએ અને હવે આપણે જવાનું છે ચર્ચ ગેટે. અને ગુજરાતની બધી ટ્રેનો અહીંયા આવીને ઊભી રહે છે અને એમાંથી એક આ સ્પીડ વાળી ટ્રેન છે મુંબઈ મુંબઈ ઇન્દોર દુરંતો એક્સપ્રેસ, સૌથી ફાસ્ટ ટ્રેન છે આવડી આ. જો આપણે અહીંની લોકલ ટ્રેનમાં બેઠા છીએ અને ચર્ચ ગેટે પૂગી ગયા છીએ અને આમાં ત્યાંસી જણા બેસી શકે ફૂલ ટોટલ. જો અહીંની લોકલ ટ્રેન છે નહીં,
હા, લખેલું છે ચર્ચ ગેટ, તો સ્ટેશન પણ.
ચર્ચ ગેટ. હા જો અહીંયા લખેલું છે. આપણે આપણે આ છેલ્લું સ્ટેશન છે, આની પછી દરિયો આવી જાય છે, ચર્ચ ગેટ કહેવાય. અને અહીંયા જો આ બધી આ લોકલ ટ્રેન છે. જો અહીંયા અરે ઓલે પિક્ચરમાં આવે ને એવી લોકલ ટ્રેન, અને એવી ને એવી હજી બીજી પાછળ ને આવે છે. અહીંયા પાંચ અહીંયા છે ને પાંચ મિનિટ ને પાંચ મિનિટ ટ્રેન આવતી જ હોય છે, ચાલુ જ હોય છે. મિત્ર આવું સ્ટેશન તો મેં છે ને મારી લાઈફમાં પહેલી વાર જોયું. આમ જોવો તો ખરા, નકરું માણસો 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 જ છે. કેમ કે મુંબઈ કહેવાય. જો આ ફરતે ફરતે બધું માણસો જ છે. જો બધી જગ્યા આઈન તો ઓછું છે, બધા બહાર નીકળવા વયા ગયા કે નહીં એટલે અડધે પોગી ગયા બધા. જો અડધા તો બહાર પણ નીકળી ગયા છે. પબ્લિક હતું નહીં ને પણ ઘડીક વારમાં થઈ ગયો. જો બે બાજુથી ટ્રેન આવી ને એમાં જો આમ કેટલું પબ્લિક જાય છે. મિત્રો આપણે જો અહીં નાસ્તો કરવા ઉભા રહી ગયા છીએ અને આપણે વડા લઈ લીધા છે જો, અને અહીંયા પૌવા લીધા છે. હું ભરતભાઈ કેમ છે ટેસ્ટ? મસ્ત છે ને? એક નંબર. આદિ મજા આવી ને?
એક નંબર છે મુંબઈના વડા.
હા, જો અહીંયા સોડાનું છે હો ભાઈ, આમળા અને અલગ અલગ સોડા છે અહીંયા. મુંબઈ સિટીમાં જો એન્ટ્રી લઈ લીધી છે અને આવડી આ છે મુંબઈ માયાવી નગરી, મસ્તની છે. જો આપણે આ ચર્ચ ગેટ છે, આપણે આની અંદરથી આવ્યા છીએ અને અહીંથી આપણે ટેક્સી બંધાવવાની છે અને જવાનું છે આમ.
આમ જવાનું
પેલા અત્યારે હા ગેટ ઓફ ઇન્ડિયા જવાનું ને અત્યારે આપણે પેલા બસમાં જવાનું, ત્યાંથી ટેક્સી બંધાવવાની.
ગેટ ઓફ ઇન્ડિયા.
અને અહીંયા બધી જો ચર્ચ છે સામે, બહુ મસ્ત છે. સુરત જેવું જ લાગે છે હે ને? સુરત જેવું લાગે.
હજી અંદર તો આવો સુરત ની.
મારું અહીંયા ફર્સ્ટ ટાઈમ છે, પહેલી વાર છું અહીંયા. અને આ બધી અહીંયા ટેક્સી જો કેવી હાલે, ત્રેપન રૂપિયામાં પાંચ જણા હો ભાઈ. જો હા બસ એસી એસી વાળી, કાં એસી વાળી છે, ઠંડો ઠંડો લાગે કા ભરતભાઈ? સારું લાગે છે અહીંયા. હા, પાંચ મિનિટમાં પહોંચાડી દેશે. મિત્રો આપણે ગેટ ઓફ ઇન્ડિયાનો ગેટ જો આવી ગયો છે ને, મસ્ત એક નંબર છે જો ભાઈ.
આપડા ઇન્ડિયન
અને અહીંયા જો તાજ હોટલ,
બે દાંત છે, એક નવી ને એક જૂની.
આ નવી ના જૂની છે ભાઈ, બહુ મસ્ત છે. હું હા
મસ્ત છે ને મોંઘી છે બહુ.
હા આ મેં છે ને વિડીયોમાં જોયેલું છે ને, પણ પહેલી વાર આવ્યો.
હમ અમે ત્રીજી ત્રીજી વાર આવી ગયો.
તમે તો આવી ગયા પણ હું પહેલી વાર છું એનું.
હા હા, જવું છે હોટલમાં, તાજ હોટલમાં.
હજી ઓઇલ પર દરિયો છે ને. હોટલમાં ખાલી એન્ટ્રીના કેટલા છે ખબર છે? આઠસો રૂપિયા છે ખાલી એન્ટ્રીના. અને છાના કેટલા છે ખબર? પંદરસો રૂપિયા ખાલી, <laughs> ખાલી પંદરસો.
ખાલી બધા એક ચા પીને વીએ.
હા, એક સા પીને વહી આવીશું. તો અહીંયા છે ને આપણે બે તાજ હોટલ છે. આ છે ને એ જૂની છે અને આવડી આ છે નવી છે. જો મસ્ત, આખી આરસની બનેલી છે.
આખી આરસની બનેલી છે. હા, નવી છે, આખી આરસની છે.
હા, આ નવી છે એ આખી આરસની છે હો ભાઈ. જો આદિની વાત સાચી છે. જો કા આદિ?
હા,
અને ઓલી જૂની છે ને?
હા,
હા, આવડી આ જૂની છે. જો
ના બોમ્બ બ્લાસ્ટ, ઓલું શું કહેવાય, બોમ્બ બ્લાસ્ટ થયો.
આની ઉપર, આની અંદર
હા, એ આપણે આ જૂનીમાં બોમ્બ બ્લાસ્ટ થયો હતો ને એ આમાં થયો હતો.
એ દાદા, બોમ્બ નો બોમ્બ નો તો
અને આદિ કંઈક કે શું કેસ?
બોમ્બ નો તો બ્લાસ્ટ થયો ને ત્યારે આતંકવાદીઓ આવી ગયા હતા.
હા, ઈ બોમ્બ જ બ્લાસ્ટ.
હા, એ એને બોમ્બ બ્લાસ્ટ કર્યો હતો, બોમ્બ બ્લાસ્ટ થયો હતો.
હા, આતંકવાદી જ કર્યો હતો ઈ.
અહીંયા કાંઈક એક બાજુનો ખૂણો ઉપાડી લીધો હતો એવું કાંઈક હતું, બહુ આપણને ખબર નથી.
આ પછી પછી ઉપર
આખી હોટલ કા?
ઓલું મોટું ઓલું છે ને એ બધું
પછી એરફોર્સ આવી હતી, એરફોર્સ આપણી આવી હતી.
હા, ઉપર ઓલું છે ને આવડું આ ન્યા ઠેઠ. દોસ્તો આપણે ગેટ ઓફ ઇન્ડિયા જોઈ લીધો છે અને તાજ હોટલ જોઈ લીધી છે અને ગેટ ઓફ ઇન્ડિયાની બાજુમાં દરિયો છે. તો હવે દરિયો જોઈએ છીએ. અને આવી રીતે જો બધા બોટિંગ કરે છે, જો અહીંયા બોટ જાય છે, બોટિંગ કરે છે. તો આપણો વિચાર છે બોટિંગ કરવાનો, તો કન્ટિન્યુ બન્યા રહ્યો. દોસ્તો આ બોટમાં જો યમાહાનું એન્જિન છે હો ભાઈ. જો અહીંયા સ્પીડ બોટ છે કા? હે
અરબી સમુદ્ર.
દીવમાં હતો ને.
દીવમાં છે એ અરબી સમુદ્ર. આપણે જે બોટિંગ કરવાની છે ને એ આગળ કરવાની છે. અહીંયા મેં તમને બતાવ્યું ને, અહીંયા નથી કરવાની. અને અત્યારે આપણે ભૂરિયા પાસે જઈએ છીએ ફોટો પડાવવા. વિદેશી ભૂરિયા,
ઓલા અમેરિકન વાળા બધા.
અમેરિકન વાળા.
હા,
વાહ વાહ.
સાસરામાં ગિફ્ટમાં મળેલો કિલ્લો છે, આખો ગેટ બનાવ્યો હતો એને જે છોકરીને દહેજમાં પોર્ટુગીઝોએ અંગ્રેજોને આપેલું છે આખું મુંબઈ દહેજમાં આપ્યું હતું.
હા હા
એના એના સ્વાગત માટે આખો ગેટ બનાવેલો હતો, એના જમાઈના સ્વાગતમાં.
હા.
What do you want to say?
It's a very incredible uh, infrastructure over
Yeah, very incredible. Mumbai is very nice. Beautiful weather, beautiful gate. We're very happy to be here.
આપણે ભૂરિયા ફોટા પડાવ્યા અને વીડિયો ઉતાર્યો છે. બહુ મજા આવી ભૂરિયા હારે વાતો કરવાની. આપણે બોટિંગ કરવા તો આવ્યા છીએ, પણ અહીંયા બોટિંગ બંધ છે. જો ફેમિલી, આપણે બોટિંગ નહીં કરીએ કે કોઈ છે જ નહીં. જો કાંઈ નહીં, હવે નેક્સ્ટ ટાઈમ આવી ત્યારે બોટિંગ કરશું, બરોબર ને?
હા, બંધ છે તો શું કરું? ને બોટિંગ કરવાની જ હતી.
હા, તો હું પછી વાત કા દોસ્તો, આપણે જો ગેટ ઓફ ઇન્ડિયા જોઈને વી આવ્યા તાજ હોટલ. અને હા જો મસ્ત સર્કલ છે ભાઈ, ઇન્ડિયન નેવી, મસ્ત લુક છે. જો બનાવ્યો કેવો મસ્ત થાય છે.
શું છે વિક્રાંત? આપણે નહોતું અંદર ટિકિટ દઈને જવાનું હતું જોવા.
હા જો આ વિક્રાંત, હા દીવ હતો ને, મેં તમને દીવના વિડીયોમાં મેં તમને કીધેલું છે, એ આ છે હે ને.
વિક્રાંત, હા.
હા વિક્રાંત. મુંબઈમાં છે ને ડબલ ડોરની જો બે માળની બસ છે હો ભાઈ. છે ને અહીંયા નવીન કાંઈક મરીન ડ્રાઈવ આવ્યા છીએ અમે. જો મસ્ત દરિયો છે હો. એક નંબર. જો આ છે ને મુકેશ અંબાણીનું ઘર છે.
કાળા કલરના
આ કાળા કલરની બિલ્ડિંગ છે ને એ મુકેશ અંબાણીનું ઘર છે. કાદી
ચોવીસ માળની પોતાની બિલ્ડિંગ છે.
ચોવીસ માળની કેવી છે બિલ્ડિંગ? હા આપણે જો આ કાળી બિલ્ડિંગ છે, જાવડિયા કાળી બિલ્ડિંગ. હા એ કાળી બિલ્ડિંગ જ તે. હા એ જ તે. હા જો જોઈ ને.
મસ્ત છે હા.
હા જો ભાઈ કેવો મસ્ત મસ્ત છે, એક નંબર હો ભાઈ.
આખું મુંબઈ અહીંથી દેખાય જાય જો.
આખું મુંબઈ દેખાય અહીંથી.
હા હા, મસ્ત.
સારું છે નહીં? મસ્ત છે ને?
હાલો ફોટો પાડી દે.
ફોટો પડો છે. હાલો તો ફેમિલી થોડા ઘણા ફોટા પાડી લઈએ.
જો આપણે બે ગયા છીએ બસમાં અને આપણે જઈએ છીએ જૂ ચોપાટી. કા જો મસ્ત વ્યૂ છે નહીં, મજા આવે.
હા,
એસી વાળી બસ છે જો.
આખી સિટી હા ફરતા જાય જોતા
હમ ફરતા જ આવીને જોતા જાય, બહુ મજા આવે. આપણે જૂ ચોપાટી પહોંચી ગયા છીએ અને અહીંયા કેવું મસ્ત છે જો, ચાર્જિંગ સ્ટેશન છે, ઓટોમેટિક ચાર્જિંગ થઈ જાય. આવું લગભગ ક્યાંય નહીં હોય નહીં. અને અહીંયા બધા અલગ અલગ ફોન નંબર છે, પોલીસનો છે.
આપણને કઈ તકલીફ પડે ને તો અમે ફોન નંબર ઉપર ફોન કરવાનો એટલે
હા, આ ફોન ઉપર નંબર ઉપર ફોન કરવાનો, કાંઈ કોઈ પણ તકલીફ પડે ને તો. અને અહીંયા જૂ ચોપાટી છે જો, આખી મસ્ત છે. આ જૂ ચોપાટીની સામે જે કોલેજ છે ને એ અંગ્રેજોએ બનાવેલી છે, પણ મસ્ત છે જો, એક નંબર છે કોલેજ. હિલસન કોલેજ નામ છે આનું, મસ્ત છે. આપણે ચોપાટીમાં એન્ટ્રી લઈ લીધી છે ભાઈ, મસ્ત છે ચોપાટી જો,
કુડા જેવું છે.
કુડા જેવું છે. હા, અહીંયા જો આ મુંબઈનું કુડા છે. અહીંયા જો કેવી બોટ હાલે, આવી બોટ હાલે. મુંબઈનું કુડા છે ભાઈ, મસ્ત છે જો, પવન મસ્ત આવે. ભાઈ ચોપાટી ઉપર આપણે ગુલ્ફી લઈ લીધી છે, મસ્ત મસ્ત છે કા, બધા એક એક લઈ લીધી.
બધા એક એક લઈ લીધી. હા, હાલ્યો તમારી ઓગળી છે. હા, ગુલ્ફી ખાઈ લે.
લાવો લાવો, મસ્ત છે નહીં? આ આ કઈ કહેવાય?
આ લા માવા મલાઈ છે. આ કઈ છે?
આ તો મને નથી ખબર.
આ માવા મલાઈ કીધું નહીં, આ કાજુ પિસ્તા માવા મલાઈ.
આ લે, હા આ માવો મલાઈ છે. ઓકે ઓકે પાક્કું. ફેમિલી જો મુકેશ અંબાણીનું ઘર આવ્યું છે, જો કેવું મસ્ત છે, એક નંબર હો ભાઈ. હા, નીચે ઉતરી જોઈ લીધું. જો આવડું આ છે ને એ મુકેશ અંબાણીનું ઘર છે, જો કઈ રીતે બનાવેલું છે, બહુ મસ્ત છે નહીં?
હા, આવડો મોટો.
કેમ પણ હવે પૈસા વસૂલ લે.
પૈસા વસૂલ હો.
<laughs> જો ભરતભાઈ ની ફોટા પાડે છે બીનાબેન ને. હાલો તો આપણે એક બે ફોટા પાડી લઈએ. ફેમિલી આપણે હાજી અલી દરગાહે પૂગી ગયા છીએ અને અહીંયા જો મસ્ત મજાનું મુસલમાન ભાઈઓનો પવિત્ર ધર્મ છે અને અહીંયા બહુ મજા આવી, આનંદ આવે એવું છે.
દરગાહ છે અહીં પીર દાદાનું
હા, દરગાહ છે અહીંયા, જો પીર દાદાની દરગાહ છે. આપણે પીર દાદાના દર્શન કરવા આવ્યા છીએ અને અહીંયા ઘણા બધા મૂવીનું શૂટિંગ થયેલું છે. આતિશ નામ છે કંઈક મૂવીનું, મને ખબર નથી, તમને ખબર હોય તો કોમેન્ટમાં કહેજો.
સોંગ આવે ને, જિંદગી કી તલાશ મેં હમ આ ગયે કિતને પાર તો હમ, એવું કાંઈક ગીત આવે છે.
હા હા, એવું કંઈક ગીત આવે છે.
સોંગ પેલાનું જૂનું છે.
હા
એ પિક્ચર અહીંયા ઉતરો
હા, કે છે આ ઉતર્યું, પણ તમને કોઈને ખબર હોય તો કોમેન્ટ કરજો.
એ ગીતમાં
ફેમિલી જો દરગાહ પાસે આવી ગયા છે મસ્ત મજાના, અને અંદર અલાવ હશે તો તમને દર્શન કરાવીશ અને અમે પણ દર્શન કરશું. તો ચલો આપણે અંદર દર્શન કરવા જઈએ. તો ફેમિલી જો મસ્ત મજાના પીર દાદાના દર્શન કરી લીધા છે અને તમે પણ કરી લીધા છે. અને અત્યારે આપણે જવાનું છે તારણ ગમ. તો ત્યાં જઈને કંઈક શો છે એ રીતે કહે છે, હું છે ખબર નહીં, પણ હાલો ત્યાં જઈને બતાવીએ. તો કન્ટિન્યુ બન્યા રહ્યો. ફેમિલી જો મુંબઈની પાણીપુરી ખાવા આવી ગયા છે, કેવી છે? બહુ મસ્ત છે. ફેમિલી જો અહીંયા ચાર ચાર બંગડી વાળો શોરૂમ આવ્યો છે. જો ઓડીનો છે હો ભાઈ, ઓડી ગાડીનો શોરૂમ છે ભાઈ, મસ્ત મસ્ત. જો હા, લક્ષ્મી માતાજીના મંદિરે આવ્યા ને અહીંયા જો ભાઈ કબૂતરા કેવા મસ્ત છે જો, હાથમાં બેઠીને ખાય છે જો અહીંયા. હા ભાઈ વાહ, મસ્ત છે જો. અહીંયા મંદિરે આપણે જવાનું છે દર્શન કરવા, તો ચલો આપણે પેલા દર્શન કરી લઈએ. મંદિરે છે ને આપણે દર્શન કરવા જઈએ છીએ ને અહીંયા આપણને ચાંદલા કરી દેશે મસ્ત મજાના. જો મસ્ત કરી દીધો ભાઈ, વાનો વાર આવ્યો જો. સાધુ બેલા આશ્રમ જો ભાઈ, મસ્ત મજાનો સાધુ બેલા આશ્રમ છે. હા, મસ્ત આશ્રમ છે. મંદિરે પહોંચી ગયા છીએ અને અહીંયા છે ને આપણે હીરો હિરોઈનો બધા છે ને દર્શન કરવા આવે છે. તો જો મંદિર બતાવું, આ મંદિર છે આપણે મસ્ત મજાનું કા મહાલક્ષ્મી મંદિર. જો મસ્ત મજાના દર્શન થઈ ગયા છે, તમે પણ કરી લીધા છે દર્શન.
જય જો ભૂખ્યા થઈ ગયા, ઢોસા ખાવા માંડ્યા. કા જયેશ, કેવા છે? એક નંબર. જો મસ્ત ઢોસા.
તો આપણે જો લક્ષ્મી માતાજીના મંદિરે દર્શન કરીને આપણે ભૂખ લાગી છે એટલે ઢોસા ખાવા ગયા હતા, મસ્ત મજાનો ઢોસો હતો. તો હવે આપણે જઈએ છીએ મુંબઈ સેન્ટ્રલ રેલવે સ્ટેશન, આપણે જ્યાં ઉતર્યા હતા ને ત્યાં. મિત્રો જો આપણે પહોંચી ગયા છીએ મુંબઈ સેન્ટ્રલ સ્ટેશને. અને આ જો કવડી મોટી બિલ્ડિંગ જો ભાઈ, કેવી છે એવી મોટી, હા કવડી મોટી બિલ્ડિંગ છે.
હા, થોડી મોટી ઉપર જ્યાં માથે પડશે એવું લાગે.
હા હા, માથે પડે એવું લાગ્યો, આમ હમણાં આવશે હમણાં આવશે એવું થાય. હા, કેટલી ઊંચી છે.
હાલો ટ્રેનમાં આપણી મુંબઈની સફર હવે પૂરી થઈ ગઈ.
હા, હવે આપણી મુંબઈની સફર પૂરી થઈ ગઈ છે અને આ રેલવે સ્ટેશન છે જો ભાઈ, દેખાડી દો એક ફેરી મુંબઈ સેન્ટ્રલ. તો ચલો કન્ટિન્યુ. છે સાડા પાંચ થયા છે અને આપણી સફર અહીંયા પૂરી થઈ છે. ફાઇનલી આપણે જો ટ્રેન પકડી લીધી છે અને જગ્યા મળી ગઈ છે આ વખતે કા.
હમ અહીંથી ઉપડે એટલે
હા, સવારે આવ્યા થઈ ટ્રેનમાં પાછા કાબીના બેન રિટર્ન.
આ ફરીથી
હા
અહીંથી તો ઉપડે ને એટલે જગ્યા મળે, નકર ન મળે.
અને ફરીથી જ તે વિન્ડો સીટ જ તે ત્રણ વાર ઉપરા ઉપરી વિન્ડો સીટ મળી ગઈ.
હા હા, સેજલબેને જો ભાઈ ઓલો રોટલો બનાવ્યો છો ભાઈ.
જો આડે આજે કઢી, સબરસની કઢી હો, સુરતની ફેમસ.
હા
આ ઓળો, ખીચડી અને રોટલા બાજરાના. હાલો બધા જમવા.
હા, હાલો જમવા. તો ફાઇનલી ફેમિલી જો આપણે ઘરે પહોંચી ગયા છીએ અને બહુ મજા આવી. હા, મજા આવી.
વરસાદ આવ્યો, થાકી ગયા કેટલા, નકર વાયલા જ છે યાર.
હા, હાલે હાલીને ભાઈ બહુ થાકી ગયો, બહુ એટલે બહુ. હા
હા, ઓળો રોટલો બનાવ્યો છે ભાભી, તો જમી લો જાઓ.
હા, હવે સેજલબેને જો ઓળો રોટલો બનાવ્યો છે તો આપણે હવે જમી લઈએ.
પાણી પી લો.
તો કાંઈ નહીં, બ્લોગ અહીં સુધી જ તે. તો બ્લોગ કેવો તો કમેન્ટમાં કહેજો અને સારો જ લાગે તો લાઈક શેર કમેન્ટ સબસ્ક્રાઈબ કરી દેજો. મળશે બીજા વિડીયોમાં, જ્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.